રાજ્યના અલગ અલગ શહેરોમાં હાલ અત્યારે પોલીસ એક્ટિવ મોડમાં છે. ગૃહમંત્રીના આદેશ બાદ રાજ્યમાંથી પાકિસ્તાની અને બાંગ્લાદેશીઓ જેઓ ગેરકાયદેસર રીતે ઘૂસણખોરીથી ઘૂસ્યા હોય તેવા પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. Vadodara શહેર પોલીસ સાથે જ એસઓજીનો સ્ટાફ અને અલગ અલગ ડિપાર્ટમેન્ટના પોલીસો ભેગા થઈ અને કાર્યવાહી કરી રહ્યા છે. શહેરના અલગ અલગ વિસ્તારમાંથી 1700 જેટલા શંકાસ્પદ વ્યક્તિઓને પૂછપરછ કરવામાં આવી રહી છે. આ બાંગ્લાદેશીઓના ડોક્યુમેન્ટ પણ તપાસવામાં આવી રહ્યા છે. તપાસ કર્યા બાદ ઘૂસણખોરીથી ઘૂસેલા જે બાંગ્લાદેશીઓ છે તેઓનો પોતાનો દેશ નિકાલ કરવા જે ગૃહમંત્રી આદેશ આપ્યો છે અને તે જ અંતર્ગત પોલીસ હાલ અત્યારે સઘન પૂછપરછ અને તપાસ હાથ ધરી રહી છે.
Vadodara શહેરમાં ઘૂસણખોર બાંગ્લાદેશી જે છે, જે ઇલીગલ રીતના આવીને રહે છે, એને લઈને હાલમાં વેરિફિકેશનની કાર્યવાહી ચાલી રહી છે અને એના ડોક્યુમેન્ટ્સ અને અલગ અલગ જે એમની પાસે જે પુરાવા છે એ ચેક કરીને એ આધારભૂત રીતના અહીંયા રહે છે કે નહીં અને ખરેખર ભારતના નાગરિક છે કે નહીં એની જે મુહિમ ચાલી રહી છે. એ દરમિયાન હાલમાં 250 જેટલા નવાયાર્ડ વિસ્તારમાંથી જે અમારી પાસે ઇનપુટ છે એના આધારે લાવવામાં આવ્યા છે અને એમના ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન કરવામાં આવશે અને એમની જોડે જો પ્રોપર ડોક્યુમેન્ટ્સ નહીં હોય તો આગળ વધારે તપાસ કરવામાં આવશે. હાલ સુધીમાં Vadodara શહેરમાં 9 જેટલા કન્ફર્મ બાંગ્લાદેશીઓ જેની અમને આધારભૂત પુરાવા છે એની ડિટેન કરવામાં આવ્યા છે અને એમની આગળની કાર્યવાહી ચાલી રહી છે. એમને કન્ફાઇન કરવામાં આવશે અને સાથે સાથે અલગ અલગ એજન્સીઓ દ્વારા એમની પૂછપરછ કરીને તેમને ડિપોર્ટેશન સુધીની કાર્યવાહી કરવામાં આવશે. હાલ સુધીમાં Vadodara શહેરમાં લગભગ 1700 1800 જેટલા લોકોનું ચેકિંગ થયું છે અને એમાંથી બીજા જે 70એક જેટલા શકમંદ છે એની પણ હજી હાલમાં કાર્યવાહી ચાલી રહી છે અને એના માટે પૂર્વોત્તરના રાજ્યોમાં બાંગ્લાદેશથી અડીને જે સ્ટેટ્સ આવેલા છે એની અંદર અમારી એક ટીમ મોકલવામાં આવી છે અને એ ત્યાં ક્રોસ વેરીફાઈ કરશે કે આમની જોડે જે ડોક્યુમેન્ટ્સ છે એ લીગલ રીતના બનાવેલા છે કે ખોટી રીતના બનાવેલા છે. Vadodara શહેર ઇલીગલ બાંગ્લાદેશ ઘૂસણખોરો છે જે એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે મક્કમ છે. Thank you.